બાવળીયો બનાવવાનો છે, આખો બાવળીયો બનાવવાનો છે. કાલે સિંગલ શીખવાડ્યો હતો, આજે આપણે આખો શીખવાડવાનો છે. એક કમેન્ટમાં કીધું હતું ખારેકડી બાવળીયો બનાવવાનો છે, આખો બાવળીયો બનાવવાનો છે. કાલે સિંગલ શીખવાડ્યો હતો, આજે આપણે આખો શીખવાડવાનો છે. એક કમેન્ટમાં કીધું હતું કે આખો બાવળીયો ખારેકડી શીખવાડો. આપણે પહેલાં દોરી લઈએ. આવી રીતના પહેલાં દોરી નાખવાનું, પછી આવી રીતના. આપણે દોરાઈ ગયો. હવે આપણે ભરવાનો છે. આપણે અહીંયાથી શરૂ કરવાનું છે. તો આપણે અહીંયાથી શરૂઆત કરવાની છે. આપણે સોય નાખી દઈએ. આ છે ખારેકડી બાવળીયો, આખું ચોખ્ખું. સોય નાખી દીધી. હવે આપણે અહીંયાથી અહીંયા આવવાનું છે આવી રીતના. પછી આ ખૂણો, પછી અહીંયા આવી જવાનું. આખું પહેલાં આપણે બાંધી લેવાનું છે. પહેલાં આપણે બાંધતા શીખવાનું છે. અહીંયા આવી જવાનું છે. અને કહેવાય ખારેકડી બાવળીયો. આપણે પહેલાં આખો બાંધવાનો છે. બાંધી લઈએ, પછી અંદર આળખવાનો છે.
આપણે એક ભાગ બંધાઈ ગયો છે. આપણે અહીંયા નીચે સોય કાઢી લેવાની છે. એટલે બંધાઈ ગયું. હવે આપણે ચોરસ ખાનું બાંધવાનું છે. અહીંયાથી શરૂઆત કરીએ. એકવાર નીચે સોય કાઢી, એકવાર ઉપર રહેવા દેવાની, અહીંયા ઉપર રહેવા દેવાની દોરાની, આ દોરાની ઉપર રહેવા દેવાની આવી રીતના. પછી અહીંયા નીચે કાઢી લેવાની આમ. પછી આ દોરાની ઉપર રહેવા દેવાની, પછી આ દોરામાં નીચે કાઢવાની, ઉપર રહેવા દઈને આ દોરાની નીચેથી સોય કાઢીને આપણે અહીંયા પૂરું થઈ જશે. નીચે સોય કાઢી લઈએ. આ આપણે આખું ચોકઠું બંધાઈ ગયું છે. આને કહેવાય ખારેકડી બાવળીયો. આખું ચોકઠું બંધાઈ ગયું છે. હવે આપણે અંદર હાલવાનું છે. તો આપણે પહેલાં જ્યાંથી શરૂઆત કરી હતી આપણે ત્યાંથી હાલવાનું શરૂઆત કરીશું. આ ખાનેથી અહીંયાથી આપણે શરૂઆત કરીશું આવી રીતના. નીચે સોય કાઢી ત્યાં આ ખૂણો બાંધવાનો છે આવી રીતના. એમાં નીચેથી સોય કાઢવાની છે આવી રીતના. પછી અહીંયા આવી જવાનું, આવી રીતના બાંધતું જવાનું. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. લાઈક કરો, શેર કરો. ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકોને શેર કરો. અહીંયાથી સોય નાખી આપણે, અહીંયાથી કાઢી. હવે આપણે અહીંયાથી કાઢી. હવે આપણે અહીંયાથી જવા દેવાની છે. હવે આ ખાનામાંથી અહીંયા નાખવાની છે. અહીંયાથી કાઢી આપણે તો અહીંયા નાખવાની છે. હવે આપણે અહીંયાથી કાઢી લઈએ, આ ખાનામાં આવવા દેવાની છે. આવી રીતના આખું અંદરથી આપણે બંધાતું જાય. નીચેથી કાઢવાની, એકવાર બધે નીચેથી જ સોય કાઢવાની. પહેલી વાર આપણે હાલી એમાં, પછી આપણે બીજી વાર હાલશું એમાં એકવાર નીચેથી અને એકવાર ઉપરથી, એવી રીતના પછી આખું ખાનું બંધાતું જશે. એટલે ખારેકડી બાવળીઓ છે. આગળનો વિડીયો જો આપણે કાલે ખારેકડી બાવળિયાનો નાનો એવો વિડીયો બનાવ્યો હતો. એટલે હાથીના મતલબમાં હાથીના વિડીયો મૂકેલા છે, આ બાવળિયાના વિડીયો મૂકેલા છે. આપણે આપણે અહીંયા પૂરું થઈ ગયું છે. હવે આપણે બીજી વાર બાંધીશું, અહીંયાથી શરૂઆત કરીશું. હવે અહીંયા નીચેથી એકવાર નીચેથી કાઢીશું ને એકવાર ઉપરથી કાઢીશું. આવી રીતના આખું બંધાતું જશે. લાઈક કરો, આગળ બધાને વિડીયો મોકલજો, શેર કરો, વધુમાં વધુ લોકોને ખબર પડે, આગળ બધા આગળ બધા શીખીએ. ઘણા બધા મેસેજ આવે છે કે તમારા આપણે અહીંયા પૂરું થઈ જશે. હવે નીચે સોય કાઢી લેવાની. એટલે આખો ખારેકડી બાવળીઓ તૈયાર થઈ ગયો છે. ખારેકડી બાવળીઓ બનાવવાનો છે, આખો બાવળીઓ બનાવવાનો છે. કાલે સિંગલ શીખવાડ્યો હતો, આજે આપણે આખો શીખવાડવાનો છે. એક કમેન્ટમાં કીધું હતું કે આખો બાવળીઓ ખારેકડી શીખવાડો. આપણે પહેલાં દોરી લઈએ. આવી રીતના પહેલાં દોરી નાખવાનું, પછી આવી રીતના.
આ આપણે દોરાઈ ગયો. હવે આપણે ભરવાનો છે. તો આપણે અહીંયાથી શરૂ કરવાનું છે. તો આપણે અહીંયાથી શરૂઆત કરવાની છે. આપણે સોય નાખી દઈએ. આ છે ખારેકડી બાવળીયો, આખું ચોખ્ખું. સોય નાખી દીધી. હવે આપણે અહીંયાથી અહીંયા આવવાનું છે.
સેકન્ડમાંથી હારો લઈ લઈએ. એનું કઈ ન હોય, ગમે લઈ જવાનું.
પછી આ ખૂણો વચ્ચેનો,
ચાર પાંચ જણા જોતા હતા ને એક ઓલું દુખે. કોને
પછી અહીંયા આવી જવાનું. આખું પહેલાં આપણે બાંધી લેવાનું છે. પહેલાં આપણે બાંધતા શીખવાનું છે. અહીંયા આવી જવાનું છે. અને કહેવાય ખારેકડી બાવળીયો. આપણે પહેલાં આખો બાંધવાનો છે. એટલે બાંધી લઈએ પછી એ અંદર આળફવાનો છે.
મોકલાયું કે મોકલાવી દીધું? આજે આવી જાય. ઠીક છે, બસ આજ છે.
આપણે એક ભાગ બંધાઈ ગયો છે.
હું આ પ્રેક્ટિસમાં જ આ કરી દીધું, ટાઈમ મેનેજમેન્ટ.
આપણે અહીંયા નીચે સોય કાઢી લેવાની છે.
હા,
એટલે બંધાઈ ગયું. હવે આપણે ચોરસ ખાનું બાંધવાનું છે. અહીંયાથી શરૂઆત કરીએ. એકવાર નીચે સોય કાઢી, એકવાર ઉપર રહેવા દેવાની, અહીંયા ઉપર રહેવા દેવાની
ત્રણ જણા જોડે સરકારમાં આ ટાઈમમાં બપોર કરતા આ ટાઈમ બરોબર છે.
દોરાની, આ દોરાની ઉપર રહેવા દેવાની આવી રીતના.
કલાકના ત્રણ જણા છે કન્ટિન્યુ.
પછી અહીંયા નીચે કાઢી લેવાની આમ.
દોઢ વાગ્યામાં એક બેન કોને રીતે ખબર રતિને ત્રણ
પછી આ દોરાની ઉપર રહેવા દેવાની,
એક વાગે, એક દોઢ વાગે, ઘણા દોઢ વાગે કરતા આવે.
પછી આ દોરામાં નીચે કાઢવાની.
પછી વયા જાય, પાછું આવે.
રેવા દઈને આ દોરાની નીચેથી સોય કાઢીને આપણે અહીંયા પૂરું થઈ જશે.
મને એમ લાગે છે હજી અગિયાર વાગે કર્યું હોય ને,
નીચે સોય કાઢી લઈએ.
અગિયાર વાગે હજી વધુ સારું કહેવાય.
આ આપણે આખું ચોકટું બંધાઈ ગયું છે. આને કહેવાય ખારેકડી બાવળીયો ચોકટું બંધાઈ ગયો છે.
રસોઈ કરશું બાર વાગે, સાડા બારે શરૂ કરશું એમ.
હવે આપણે અંદર હાલવાનું છે.
શાક સુધારતા સુધારતા જતા હોય.
તો આપણે પહેલાં જ્યાંથી શરૂઆત કરી હતી આપણે ત્યાંથી હાલવાનું શરૂઆત કરીશું. આ ખાનેથી અહીંયાથી આપણે શરૂઆત કરીશું. આવી રીતના નીચે સોય કાઢી આ ખૂણો બાંધવાનો છે. આવી રીતના એમાં નીચેથી સોય કાઢવાની છે. આવી રીતના પછી અહીંયા આવી જવાનું. આવી રીતના બાંધતું જવાનું. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. લાઈક કરો, શેર કરો. ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકોને શેર કરો.
કાપડ શીખવા જવાના છે,
અહીંયાથી સોય નાખી આપણે, અહીંયાથી કાઢી.
કાપડ શીખવા
હવે આપણે
શીખવા જવાનું છે, છે.
અહીંયાથી કાઢી. હવે આપણે અહીંયાથી જવા દેવાની છે. હવે આ ખાનામાંથી અહીંયા નાખવાની છે. અહીંયાથી કાઢી આપણે તો અહીંયા નાખવાની છે.
યુટ્યુબમાં આપણે ગુજરાતી
હવે આપણે અહીંયાથી કાઢી લઈએ.
ગુજરાત હેન્ડવર્ક ગુજરાતી ભરતકામ ચેનલ છે.
આ ખાનામાં આવવા દેવાની છે. આવી રીતના આખું અંદરથી આપણે બંધાતું જાય. નીચેથી હોળ કાઢવાની. એકવાર બધે નીચેથી જ સોય કાઢવાની. આ પહેલી વાર આપણે હાલવી એમાં, પછી આપણે બીજી વાર હાલશું એમાં એકવાર નીચેથી અને એકવાર ઉપરથી, એવી રીતના પછી આખું ખાનું અહીંયા નીચેથી
નહીં નહીં.
વાર નીચેથી કાઢીશું ને એકવાર ઉપરથી કાઢીશું. આવી રીતના આખું બંધાતું જશે. લાઈક કરો, આગળ બધાને વિડીયો મોકલજો, શેર કરો, વધુમાં વધુ લોકોને ખબર પડે, આગળ બધા આગળ બધા શીખે.
બાવળિયા શીખવાડો, ભરતકામ શીખવાડો, શીખવાડો, એમ્બ્રોઇડરી શીખવાડો, હાથનું શીખવાડો, એવા અલગ અલગ વીડિયો આપણે મૂકેલા છે.
ઘણા બધા મેસેજ આવે છે કે તમારા મતલબ વિડીયો બધા મૂકો છો એમાંથી અમને શીખવા મળ્યું છે, તમારી શીખવાડવાની સ્ટાઇલ જોરદાર છે, કે અમને વધુમાં વધુ લોકો મેસેજ કરે છે, ભૂલ પડે તો પણ મેસેજ કરે છે કે અમને આ જગ્યાએ ભૂલ પડે છે તો અમને શીખવાડો.
તમને સારું લાગે તો વીડિયો શેર કરો, સારા લાઈક કરો, તમને સારું લાગે તો કમેન્ટ કરજો.
એટલે જવાબ વધુમાં વધુ લોકોને શીખવા મળ્યું છે અને શીખવા મળે છે. તમે લોકો જવાબ આપજો, તમને જે કંઈ શીખવા મળ્યું હોય એનો તમે કમેન્ટમાં કહેજો.
તમને સારું લાગે તો કરજો.
આપણે આ એકવાર ઉપરથી હાલવાનું, એકવાર નીચેથી હાલવાનું, રિટર્ન મારીએ ત્યારે આપણે આ ખારેકડી બાવળીઓ કહેવાય, એટલે આપણે પૂરો થઈ જશે.
જે કોઈ ટાઈમનું કામ હોય તમને શીખવાડે છે
વધુમાં વધુ લોકો કહે છે અમને નવું નવું શીખવાડો. હાથીની આપણે હાથીનું તો શીખવાડ્યું છે, હજી આપણે હાથી ગોટીનું ભરત કહેવાય, આપણે ગોટી પણ શીખવાડીશું ફૂલ આગળના વિડીયોમાં, પછી આપણે એ શીખવાડીશું.
જય શ્રી કૃષ્ણ.
ઘણા લોકો કહે છે કે અમને શીખવાડો.
પૂરો થઈ ગયો છે.
એટલે આપણે અહીંયા પૂરું થઈ જશે. હવે નીચે છે કાઢી લેવાની. અને આ આખો ખારેકડી બાવળીઓ તૈયાર થઈ ગયો છે.